હેલો ફ્રેન્ડ, તમે વિચારો છો કે મારા હાથમાં શું છે? તો છે દૂધી ફ્લેવરની પૂરી. એટલી ટેસ્ટી, એટલી ચટપટી છે ને કે એકવાર તમે બનાવશો તો બાજરીના વડા, સાદી પૂરી ભૂલી જશો. તો ટ્રાય કરવો છે તો ચલો રેસીપી બતાવું કે કઈ રીતે કરશો અને ટેસ્ટ તો બહુ જ મસ્ત લાગે છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ફ્રેન્ડ, દૂધી, મેથી ને દૂધી ને અત્યારે લીલા શાકભાજી અલગ અલગ જાતના સારા આવતા હોય, પણ કાલ ગામડાની દૂધી મળી ગઈ છે, એક જણ ગામડેથી આપી ગયું, બહુ મસ્ત છે. તો મેં કીધું ચલો આજે તમને એની એક નવી પૂરી બનાવું, લેયર પૂરી એવી દૂધી અને ઘઉંના લોટની. ફ્રેન્ડ, ના ખાધી હોય તો ટ્રાય આ રીતે ચોક્કસથી કરજો, તમને મજા આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પહેલાં દૂધી લઈ લીધી છે, જે પ્રમાણે જોઈશે એને છીણી અને લઈ લઈશું, બીજી મૂકી દઈશું. તો ચલો હું એને છીણીથી છીણીશ, તમને જેવો છીણ ભાવે એવો કરી લેવાનો, પલ્પ ભાવે તો પલ્પ બી કરી શકો. તો ચલો ફ્રેન્ડ, રેસીપી સ્ટાર્ટ કરીએ. દૂધી છે તો એના માટે લસણ, કોથમીર, મરચાં તો હોવા જ જોઈએ, બરાબર? તો મેં તેલ મૂક્યું છે 2 ચમચી જેટલું, એમાં મેં લીધું છે લસણ. આ પૂરી એકવાર તમે ટ્રાય કરજો અને છોકરાઓ જો દૂધીને એવું બધું ના ખાતા હોય અને લંચ બોક્સમાં બી સારી રહેશે, ક્યાંય જવું હોય તો તમે મહિના સુધી એને સ્ટોર બી કરી શકો, તો તમે બનાવીને બી જોડે લઈ જઈ શકો, બરાબર? હવે મેં લસણ એડ કર્યું છે, એમાં જ મેં દૂધીનો છીણ એડ કરી દઈશ. તમે પલ્પ કરી દો તો બી ચાલે, અને દૂધી તમારે જેટલી ખાવી હોય અંદર એટલી લઈ શકો છો, ફ્લેવર માટે લઈ શકો, વેજીટેબલ ખવડાવવા હોય છોકરાઓને તો એ રીતે લઈ શકો, વધારે ઓછી તમે કરી શકો. હવે એને આપણે એમાં મસાલા કરીશું. ગેસ કરી દઈશું ધીમો. સારા એવા હું તલ એડ કરી દઈશ, 2 ચમચી જેટલા તલ એડ કરી દેવાના. દૂધી ત્યાં સુધી સોફ્ટ ના થઈ જાય, આપણો પલ્પ તેલ ના છોડી દે ત્યાં સુધી એને આપણે ચડવવા દેવાની છે. એટલે પૂરીમાં તમને પ્રોપર એનો દૂધીનો ટેસ્ટ બી મળે અને ગુણ બી મળી જાય. ઓકે, હવે આને ધીમું કરી અને ચડવા દઈશું. એમાં થોડી ઝીણી ઝીણી કોથમીર સમારીશું. કોથમીરની જગ્યાએ તમે મેથી બી લઈ શકો ફ્રેન્ડ. ઓકે, તો એના કોથમીર પહેલાં ધોઈ અને અંદર એડ કરી દઈશ સમારી. પછી આપણે મીઠું, મરચું, હળદર જે જે મસાલા અંદર લેવાના છે એ લઈ લઈશું. ચલો, કોથમીર મેં સારી એવી એડ કરી છે ફ્રેન્ડ. તો છોકરાઓને કોથમીર બી તમે ખવડાવી શકો, આમાં મેથી લઈ શકો. દૂધીની જગ્યાએ તમારે કોઈ બી બીજું વેજીટેબલ તમને એમ લાગે કે ભાઈ આ છોકરાઓ આનાથી ભાગે છે અને ખવડાવવું છે તો તમે એ બી લઈ શકો. હવે એડ કરી દઈશ હું ચીલી ફ્લેક્સ સારા એવા. એમાં મારે ધાણા જીરું પડી ગયું હતું, વાંધો નહીં. એડ થશે ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર મીઠું. પૂરીનું આપણે જે બી લોટનો આ બધા ભાગનું મીઠું તમારે એડ કરી દેવાનું, જે રીતે તમે મીઠું ખાતા હોય.
મેં લીધું છે મરચું. મસ્ત મસાલા, હવે બધા મસાલા મિક્સ કરી લઈશું. ગેસ કરી દેવાનો ફૂલ. હવે આ ચડે ત્યાં સુધી આપણે એક લોટની તૈયારી કરી લઈશું. એમાં જશે ચોખાનો લોટ ફ્રેન્ડ, અને એની સાથે સાથે થોડો ચણાનો. હજુ દૂધી થોડીક બાકી છે ચડવાની. 2 ચમચી જેટલો હું લોટ લઈ લઈશ ચણાનો, વધારે નહીં. એમાં થોડું આપણે પાણી એડ કરી લઈશું. 2 ચમચી લોટ છે તો 4 ચમચી જેટલું પાણી એડ કરી અને એની એક પેસ્ટ બનાવી દેવાની. તદ્દન નવી પૂરી છે, ક્યારે તમે ખાધી નહીં હોય કે ફ્રેન્ડ ટેસ્ટ નહીં કરી હોય. ચલો, એ પેસ્ટને આપણે એડ કરી દઈશું આપણા દૂધીમાં. હવે આપણે એડ કરીશું એક નાની વાટકી ભરીને પાણી. આમાં તમારે વધઘટ પાણીનું થાય, લોટનું થાય તો તમે જાતે સેટ કરી શકો. પાણી વધારે પડે તો લોટ એડ કરી શકો અને લોટ વધારે પડે તો પાણી એડ કરી શકો. હવે એમ લાગે કે આ પાણી એડ કર્યા કે ગરમ થઈ ગયું છે, એના પછી આપણે અંદર એડ કરીશું 2 ચમચી જેટલો ચોખાનો લોટ ક્રિસ્પી બનાવવા માટે. એકવાર ખાલી આને થોડું ખદખદવા દઈશું એટલે આપણે ચણાના લોટની, અરે ચોખાના લોટની ગોટલી ના બની જાય, બરાબર? અને ચોખાના ના એડ કરવું હોય તો તમે કોર્નફ્લાવર બી એડ કરી શકો છો. મોટી 4 ચમચી ભરીને લો, ઓછો વધતો તમે ચોખાનો લોટ કરી શકો. કોઈ જરૂરી નથી કે મેં લીધો એટલો તમારે લેવો. તમને ગમતો લોટ આમાં ઓછા વધતો તમે ફ્રેન્ડ કરી શકો છો. પ્રોપર આપણો લોટ બફાઈ ગયો છે. હવે કરી દઈશું ગેસ બંધ.
અને 5 મિનિટ એને ઢક્કણ ઢાંકી અને આમાં આ જે ગરમ લોટ છે તાસણામાં સીજવા દઈશું, બાફવા દઈશું. પ્રોપર આપણા બધા મસાલા આમાં થઈ ગયા છે, કોઈ જરૂર નથી. વધારે મસાલા તમને એવું લાગતું હોય કે લોટ ભેળ્યા કે ઓછા પડે છે, લોટ તમે અંદર એડ કર્યા પછી, તો તમે મસાલા ઉપરથી એડ કરી શકો છો, તેલ વધારે એડ કરી શકો છો. તો ચલો આપણે 5 મિનિટ આને ઢક્કણ ઢાંકી અને બફાવા દઈએ. ગેસ કરી દીધો છે બંધ, ગેસ ચાલુ નથી રાખવાનો, એ જ જે લોટ ગરમ છે એમાં જ આપણો લોટ સીજીને મસ્ત થઈ જશે. 5 મિનિટ પછી મેં લોટ થાળીમાં કાઢી નાખ્યો છે પ્રોપર, એટલે તમારે ઠંડો થવા દેવાનો. આમાં છે ચણાનો લોટ ને ચોખાનો લોટ. હવે આમાં તમારે ઘઉંનો લોટ, મેદાનો લોટ, અંદર જે બી લોટ એડ કરી અને પૂરી બનાવવી હોય તમે એ પૂરી બનાવી શકો છો. પણ એકદમ ઠંડુ થાય પછી આપણે અંદર જે બી લોટ એડ કરવો હશે એને કરીશું. હાલ આમાં કશું જ નહીં કરીએ, ઠંડો કરવાનો છે પહેલાં તો એકદમ. એક નોર્મલ વાટકી ભરીને મેં ઘઉંનો લોટ લીધો છે હેલ્ધી બનાવવા માટે. થોડો બાકી રાખીશું આપણે એનું અટોમણ લેવા માટે, જરૂર પડશે તો પછી આપણે લોટ અંદર એડ કરી દઈશું. જેટલું આપણે આ બેટર બનાવ્યું છે દૂધીનું, ચોખાના લોટનું, મતલબ મિશ્રણ બનાવ્યું છે, એમાં જેટલો લોટ આપણે ભરશે એટલો ભેળવીશું કે આપણને પૂરી વણતા ફાવે, પૂરી તૂટી બી ના જાય અને બહુ કડક બી ના થઈ જાય. આપણી પૂરી સોફ્ટ અને ક્રિસ્પી બની તૈયાર થાય અને આપણે મહિનાઓ સુધી એને સ્ટોર બી કરી શકીએ. બરાબર? તો આપણે એના આ રીતે મસ્ત લોટ બાંધી લઈશું. જરૂર પડશે તો આપણે એડ કરીશું. થોડો તેલથી એને ગીલાઈ લઈશું. પરફેક્ટ માપ થઈ ગયું છે. હવે મારે લોટ અંદર ભેળવવાની જરૂર નહીં પડે, એ રાખીશું અટોમણ માટે. જ્યારે મારે લેયર પૂરી બનાવવી છે ત્યારે એ લોટ મને કામ આવશે. હવે આપણે એને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. ચલો, લોટ મસ્ત 5 મિનિટ આપણે રેસ્ટ આપી દીધો છે. હવે લઈ લઈશું આપણો ઓરસ, જેના ઉપર આપણે વણવાની છે. નાના નાના ગુલ્લા કરવાના છે. જોઈ લઈશું લોટને કે આપણે પરફેક્ટ વણતા ફાવે છે ને ફ્રેન્ડ, એ રીતે. આથી થોડું દબાઈ વજન આપી અને મસ્ત બને ત્યાં સુધી લીસો ગુલ્લો થાય ને એવો ટ્રાય કરજો. અને અટોમણમાં મિક્સ કરી અને એક પૂરી બને, મતલબ રોટલી મોટી વણીએ ને એ રીતે આપણે વણીને તૈયાર કરીશું. એક બાજુ તેલ બી મૂકી દેવાનું. કોરો ફાટે તો ચિંતા નહીં કરવાની, જેટલું વણાય એટલી પતળી રોટલી આપણે વણીશું. આપણે લેયરવાળી કરવી છે એટલા માટે વણાશે, ટેન્શન ફ્રી. એવું લાગે ત્યારે તો થોડું અટોમણ લઈ લેવાનું કે તમારું વેલણ ચોટે નહીં. ઓકે, ઇઝી રીતે વણાશે ફ્રેન્ડ. આમાં તમે જુવાર, મકાઈ, ઓટ્સનો લોટ, જવનો લોટ, જે લોટ તમને ખાવામાં ફાવતો હોય, હેલ્ધી હોય અને તમે ખાતા હોય રોજ, ધારો કે કોઈ ઘઉંનો લોટ ના ખાતું હોય તો બી તમે કોઈ બી લોટ અંદર લઈ શકો છો. જેટલી ઓરસિયાની સાઇઝ હશે એટલી હું પૂરી વણીને તૈયાર કરીશ. તમને જે રીતે વણતા હોય અને જેટલી સાઇઝ હોય એટલી તમારે વણી લેવાની અને એ રીતે જ લોયો લેવાનો ફ્રેન્ડ. ઓકે, ચલો, હજુ થોડી વણાશે, થોડી જાડી છે, બતાવી દઉં તમને. થઈ ગઈ છે. હવે એડ કરી દઈશું આપણે થોડું તેલ. લઈ કેવું બનાવવાનું કોઈ જરૂર નથી, મહેનત નહીં કરો તો એ ચાલશે. મસ્ત થોડો કોરો લોટ પપરાઈ દઈશું. કિચન ફ્રેન્ડ રેસીપી બનાવતા હોય, ખાવા બનાવતા હોય, બગડે તો ટેન્શન નહીં કરવાનું. હવે એને આપણે એક રોલ વાળીશું, પણ ટાઈટ વાળીશું કે આપણે તળતી વખતે ખુલી ના જાય. તમને ખાધા પછી કોઈ નહીં કહે કે તમે આમાં આટલી દૂધી એડ કરી છે. મેં કરી એનાથી ડબલ તમે કરી શકો છો. પાણી ના લેવું અને દૂધીમાં લોટ બાંધવો હોય ને એટલી દૂધી બી તમે અંદર લઈ શકો છો. તમને ભાવવી જોઈએ, ખવડાવવી હોય છોકરાઓને તમે ખવડાવી શકો. એકદમ ટાઈટ રોલ તૈયાર કરીશું. નીચે પાછળ થોડું પાણી લગાવી દઈશું, ખુલી ના જાય. આજુબાજુના નીકાળી લઈશું. હવે આપણે એના નાના નાના લોયા તૈયાર કરીશું. આપણે આમાંથી પૂરી વણવાની છે. જે સાઈઝની તમને પૂરી વણવી હોય, ફાવે એ રીતના લોયા તૈયાર કરી દેવાના. મસ્ત લોયા તૈયાર થઈ ગયા છે. હવે તમારી હથેળીથી તમારે એને મસ્ત દબાઈ દેવાના અને જેવા વણવા હોય એમને એમ વણતા ના ફાવે, અટોમણવાળો કરેલો લોટ અને આ રીતે તમે મસ્ત પૂરી વણી દો. પાપડી ટાઈપ વણશો તો બી ચાલશે, સીધી વણશો તો બી ચાલશે. છે ને, આ રીતે પતળી પતળી વણવાની, એટલે તમે સ્ટોર કરી શકો અને ક્રિસ્પી થાય એકદમ. દેખાશ? મોટી રોટલી વણશો તો થોડો મોટો લોયો થશે, તો થોડી મોટી પૂરી થિકનેસવાળી થશે, તો તમને લેયર અંદરથી દેખાશે. આમાં થોડા લેયર નહીં દેખાય, પણ જો સ્ટોર કરવી હોય, જો આટલી રાખશો તો તમને અંદરથી લેયર દેખાશે. થોડી મોટી કરશો તો લેયર ઓછા દેખાશે, પણ ખાવામાં ક્રિસ્પી મજા આવશે. તો ચલો આ રીતે બધી પૂરી તો વણીએ, પણ પહેલાં તેલ મૂકી દઈએ તો આપણે બાજુમાં તેલ ગરમ બી થઈ જાય. ચલો, તેલ આવી ગયું છે, આપણે ચેક બી કરી લઈશું અને આપણે એક એક પૂરી અંદર એડ બી કરી દઈશું. ગેસ કરી દઈશું ધીમો, કારણ કે આપણે ક્રિસ્પી પૂરી બનાવી છે એટલા માટે.
પણ એકદમ તેલ ઠંડુ બી ના આવવું જોઈએ કે ફ્રેન્ડ તમારી. ચલો, મસ્ત તળાઈ ગઈ છે. જેટલો કલર તમારે ડાર્ક ઓછો લાવવો હોય એટલો તમે લાવી શકો છો. જો રાખવી હોય થોડો ટાઈમ વધારે તો થોડો ડાર્ક કલર લાવવાનો. હું તમને એના લેયર બી બતાવું, પણ ઠરે એટલે બતાવું ફ્રેન્ડ. એ જ રીતે આપણે બીજી આપણી પૂરી એડ કરી દઈશું. ચોખાનો લોટ છે એટલે ફટાફટ તળાઈ જશે, થોડું ધ્યાન રાખવાનું. અને એ જ રીતે આપણે બાજુમાં બીજી પૂરી બનાવતા બી જઈશું લોયો કરી. પૂરીને કાણા પાડવાનું ભૂલતા નહીં, એટલે ફૂલે નહીં ફ્રેન્ડ. જોડે ઊભા હોય ને તો થોડો ગેસ ધીમો ફૂલ કરતા જવાનું અને મસ્ત તળતા જવાનું. થોડી જાડી બનાવશો ને તો તમને લેયર આમાં દેખાશે. મેં આમાં થોડી પતળી બનાવી છે ને એટલે તમને લેયર નહીં દેખાય. હું તમને આમાં લેયર દેખાડું અને એકદમ સોફ્ટ બને છે, દેખાય છે? થોડી ગરમ હશે ને તો તમને ત્યાં સુધી થોડો તેલનો ભાગ લાગશે, પણ ઠરી જશે ને પછી ફ્રેન્ડ નહીં લાગે. જો ફ્રેન્ડ, ઓછા તેલમાં બી એવું નહીં હોતું કે આપણી પૂરી સારી તળાય નહીં, કારણ કે વેસ્ટ કરવું દર વખતે ફ્રેન્ડ તેલ આપણને પોસાય નહીં. હા, વધારે બનાવીને સ્ટોર કરવાની હોય તો પછી તમારે એ રીતનું તેલ લઈ લેવાનું. ચલો, મસ્ત ક્રિસ્પી તળાઈ ગઈ છે. નીચે બહાર નીકળશે ને પછી મસ્ત પાછી ઠંડી થઈ જશે એટલે ક્રિસ્પી થશે. આ વખતે મેં થોડું જાડી વણી છે, કારણ કે થોડો જાડો લોયો છે ને, પેલી એકદમ પતળી થતી હતી ફ્રેન્ડ, એટલે થોડું જાડો તમે રાખો ને રોટલીનો ભાગ, જ્યાં તમે આપણે રોલ વાળીએ છીએ, રોટલી વણીએ ને એનાથી થોડી મોટી વણવાની અને મસ્ત ટાઈટ રોલ વાળવાનો. અને જાડો હશે તો તમારી પૂરી થોડી જાડી બી થશે અને આ રીતે લેયર તમને દેખાશે પ્રોપર. દેખાય છે આ રીતે? પણ ઠંડી થશે ને પછી તમને ખાવાની મજા આવશે. ફટાફટ વણાઈ જશે, કારણ કે આપણે રોટલી જેટલા કરીએ એટલે.
ચલો ફ્રેન્ડ, તૈયાર છે દૂધીની આપણે મસ્ત લેયરવાળી ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટી પૂરી. ટ્રાય ચોક્કસથી કરજો. મેં માપની બનાવી છે. તમને વધારે સ્ટોર કરવી હોય, વધારે બનાવવી હોય તો બી બનાવી શકો છો. મહિના સુધી તમે એને સ્ટોર બી કરી શકો છો. અને પહેલાં બહાર નીકળશો ત્યારે તમને ઓઇલ લાગશે, પછી તમને હું ઓઇલ બતાવી દઉં. જો મારા હાથમાં નોર્મલ જે પૂરી આપણે વણીએ બનાવીએ એવી જ થશે. ખાવામાં બી બહુ મજા આવશે, સાથે સાથે ટેસ્ટી બી છે. અલગ જ તમને એક ફ્લેવર મળશે, ટેસ્ટ મળશે. તો ટ્રાય ચોક્કસથી કરજો. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.